સબસ્ક્રાઈબ કરો ગુજ્જુ પરિવાર ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડીયો સૌથી પહેલાં. જય માતાજી મિત્રો, આજથી શરૂ થતા નવરાત્રિમાં પહેલા નોરતે શ્રી શૈલપુત્રીના રૂપમાં ઉપાસના કરાય છે. મા જગદંબા આદ્યશક્તિના અનેક સ્વરૂપમાં દુર્ગાના નવ સ્વરૂપ અતિ પ્રચલિત છે. માતાજીના નવ રૂપમાંથી પહેલું રૂપ શૈલપુત્રીનું હોય છે અને પહેલા નોરતે માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. નવદુર્ગાની પ્રથમ શક્તિ શૈલપુત્રી પર્વતરાજની ત્યાં પુત્રી સ્વરૂપે અવતર્યા. વૃષભ પર બિરાજિત આ માતાજીના જમણા હાથમાં ત્રિશૂળ, ડાબા હાથમાં કમલ માળા શોભાયમાન છે. પૂર્વજન્મની કથા મુજબ તે પ્રજાપતિ દક્ષની કન્યા રૂપે અવતાર લીધો હતો, ત્યારે તેનું નામ સતી હતું. તેમનો વિવાહ શિવજી સાથે થયો હતો. પ્રચલિત કથા મુજબ સતીના પિતા દક્ષ ખૂબ મોટો યજ્ઞ કરી રહ્યા હતા. તેમાં તમામ દેવી દેવતાઓને નિમંત્રણ પાઠવ્યું હતું, પરંતુ સતી અને શિવજીને નિમંત્રણ ન પાઠવતા શિવજીએ સતીને ખૂબ સમજાવ્યા કે નિમંત્રણ વિના જવું યોગ્ય નથી. સતી માન્યા નહીં. શિવે તેમને જવાની રજા આપી. સતી હોંશે હોંશે દક્ષના યજ્ઞમાં પહોંચ્યા. ત્યાં જરા આદર સત્કાર ન મળ્યો. પિતા દક્ષે ઘણા અપમાનજનક શબ્દો કહ્યા. આ અપમાન સતીથી સહન ન થયું. ખૂબ દુઃખ થયું કે શિવજીની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને હું આવી છું, મેં બહુ મોટી ભૂલ કરી છે. એ જ ક્ષણે યોગાંગી દ્વારા સતીએ દેહ ત્યાગ કર્યો. વ્રજપાત જેવી આ દારૂણ ઘટના શિવ ખૂબ ક્રોધિત થયા. પોતાના ગણો મોકલી દક્ષના યજ્ઞને વિધ્વંસ કરાવી નાખ્યો. આજ સતી બીજા જન્મમાં શૈલરાજ હિમાલયની પુત્રી રૂપે નવો અવતાર લીધો અને શૈલપુત્રી તરીકે ઓળખાયા. પાર્વતી હેમવતી પણ તેના જ નામ છે. ઉપનિષદની કથા અનુસાર આ હેમવતીએ દેવતાનો ગર્વ ખંડિત કર્યો હતો. એ જ શક્તિ એ મુશ્કેલીના સમયે દેવતાને મદદ કરી છે. દુર્ગા સપ્તશતીના પ્રથમ અધ્યાયની કથા મુજબ શ્રી હરિ વિષ્ણુ ભગવાનની યોગ નિંદ્રા સમયે તેમના કાનના મેલમાંથી મધુ અને કૈટભ બે ભયંકર અસુરો ઉત્પન્ન થયા અને બ્રહ્માજીનો વધ કરવા આગળ વધ્યા. તે સમયે બ્રહ્માએ તમોગુણી શક્તિની ખૂબ સ્વરમાં સ્તુતિ કરી. શ્રીહરિના શરીરમાંથી શક્તિ સ્વરૂપે બહાર આવ્યા અને આ જ શક્તિના બળથી શ્રીહરિના બંને હાથે અસુરો નાશ પામ્યા. એ જ શક્તિની આપણે પહેલા નોરતે શ્રી શૈલપુત્રીના રૂપમાં પૂજા ઉપાસના કરીએ છીએ. આ ઉપાસનાથી યોગીઓ પોતાના મનને મૂળાધાર ચક્રમાં સ્થિર કરે છે. આજથી સાધકની યોગ સાધનાનો આરંભ થાય છે.
તો મિત્રો, કેવી લાગી તમને આ માહિતી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ વિડીયોને જરૂરથી લાઈક કરજો અને આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને શેર જરૂર કરજો. જય માતાજી.